આંબાપાડાથી નગડચોડ સુધીના રોડનું નવીનીકરણનું કોન્ટ્રાક્ટરે રિપેરિંગ જેમ બોગસ કામગીરી કરવાથી ભ્રષ્ટાચાર બહાર આવ્યો. ગ્રાઉન્ડ રિપોર્ટથી વિનોદ પવારે જણાવ્યું હતું કે ડાંગ જિલ્લાના વધઈ તાલુકામાં આવેલ આંબાપાડાથી નગડચોગ સુધીના 10 કિલોમીટરના ડામર રોડનું નવીનીકરણ થઈ રહ્યું છે, ત્યારે આપણે તસવીરોમાં જોઈ રહ્યા છીએ કે આ કરોડો રૂપિયાના ખર્ચે બની રહેલ રોડની કામગીરીમાં કેવા પ્રકારનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જેમાં જાણે કે અધિકારીઓનો કોઈ રોલ જ ના હોય તેવું જણાઈ રહ્યું છે. કન્સ્ટ્રક્શનના સુપરવાઇઝરે જણાવ્યું હતું કે અમે સારી કામગીરી કરી રહ્યા છે, પરંતુ વાહન ચલવાથી રોડ ઉખેડાઈ રહ્યો છે, પરંતુ આ રોડ સાંકડો હોવાથી આ રસ્તા પર ભારે વાહનો જતા જ નથી. રસ્તો ચાલુ હોવાથી વાહન ભાગ્યે જ જતા હોય છે અને જે નાણાંના કામગીરીમાં હજુ પણ બાંધકામ પર જ કામગીરી કરવામાં આવી રહી છે. શું આ બોગસ કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર પર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે પછી એવી જ કામગીરી કરીને પૂર્ણ કરવામાં આવશે? જોઈએ આગલા અહેવાલમાં. Reporter Vinod Pawar, BNS Gujarati, Dang.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.